બનાસકાંઠા જિલ્લાના અંબાજીમાં મુખ્યમંત્રીના ખાતમુહૂર્ત બાદ વિકાસ કાર્યોને ગતિ આપવા માટે વહીવટી તંત્ર દ્વારા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અંબાજી નજીક આવેલા ગબ્બર પર્વત વિસ્તારમાં આજે વહેલી સવારથી જ ડિમોલિશનનો સિલસિલો શરૂ થયો હતો, જેમાં ચાર દુકાનો તોડી પાડવામાં આવી હતી. અંબાજી દેશભરના શ્રદ્ધાળુઓ માટે આસ્થા અને ભક્તિનું મહત્વપૂર્ણ કેન્દ્ર છે. છેલ્લા લાંબા સમયથી વિકાસ કાર્યો અટકેલા હતા, જેના કારણે ટ્રાફિક સુવિધાઓ અને સુરક્ષા સંબંધિત સમસ્યાઓ સર્જાતી હતી. મુખ્યમંત્રી દ્વારા તાજેતરમાં કરાયેલા ખાતમુહૂર્ત બાદ હવે અંબાજીમાં વિકાસના કામો ફરીથી વેગ પકડશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ, ગબ્બર પર્વત વિસ્તારમાં આવેલી આ દુકાનો અંગે અગાઉ હાઈકોર્ટ દ્વારા સ્ટે આપવામાં આવ્યો હતો. જો કે હાઈકોર્ટ દ્વારા સ્ટે હટાવી લેવામાં આવતા દુકાનદારોને કેસ ફગાવાતા વહીવટી તંત્રને ડિમોલિશન માટે લીલી ઝંડી મળી હતી. કોર્ટના આદેશ બાદ દુકાનોને જમીનદોસ્ત જાહેર કરી તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડિમોલિશન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, તેમજ તંત્ર દ્વારા સમગ્ર કાર્યવાહી પર કડક નજર રાખવામાં આવી રહી છે. વહેલી સવારથી શરૂ કરાયેલા આ કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી. વહીવટી અધિકારીઓના જણાવ્યા મુજબ, અંબાજીમાં પ્રસ્થાપિત વિકાસ યોજનાઓ અંતર્ગત માર્ગ વિકાસ, સુવિધાઓનું વિસ્તરણ અને શ્રદ્ધાળુઓ માટે વધુ સુગમ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ડિમોલિશનની આ કાર્યવાહી અંબાજીના સર્વાંગી વિકાસ તરફ મહત્વનું પગલું હોવાનું માનવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રીના ખાતમુહૂર્ત બાદ શરૂ થયેલી આ કામગીરીથી અંબાજીમાં વિકાસના નવા અધ્યાયની શરૂઆત થઈ હોવાનું સ્થાનિક લોકો અને શ્રદ્ધાળુઓમાં ચર્ચાઈ રહ્યું છે.